આપણે ગામડાનું રૂટિન શરૂ કરી દીધું છે. ગામમાં તો કેટલી મજા આવે. પાછળનું લોકેશન તમે જોતા જ હશો કે બધું ગામડાનું. જો અહીંયા સુલા રાખ્યા છે મારા ફઈએ ને મારા કાકીજીએ. એને હાવસ પાડ્યો. જો અહીંયા પિંજરું પિંજરું બનાવીને એને કેટલા કૂતરા વાલા છે અમારા ફઈને. રોજ આવે, દાંડી નાખવા આવે રોજ. અહીં ગામડામાં એવો રિવાજ હોય. અહીંયા રહેવાનું છે. તો હું પછી કપડાં ધોવા મળું, કાસું કોઈ અહીંયા આવે તે હુકવીને પછી આવશે તો હું કઈ વાર જ લાગે. તો એ જાય છે ઘેરે હવે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છે આશા રાખું છું. માતાજી રમેશ બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. આપણે મસ્ત મસ્ત ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. વાગી જાય છે 8:30. આપણે ગામડાનું રૂટિન શરૂ કરી દીધું છે. ગામમાં તો કેટલી મજા આવે. પાછળનું લોકેશન તમે જોતા જ હશો કે બધું ગામડાનું. જો અહીંયા સુલા રાખ્યા છે મારા ફઈએ ને મારા કાકીજીએ. તો હું ભાખરી બનાવવા વહી આવી છું. જો અહીં ભાખરી બનાવું છું બેઠી બેઠી. મસ્ત ભાખરી બનાવી સુલો છે. જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ.
હા, જો આ છે ને અમારા વરાજાના નાની માં છે. આ છે એ લગ્ન કરવા આવ્યા છે. અહીંયા જો અમારા ગોદડા ને એવું બધું પડ્યું, અમે સુરત થી લાવ્યા ને પ્લાસ્ટિક નો સામાન અમે અહીંયા મૂકી દીધો છે. અને યાજ્ઞિક કે સાયકલ કાઢીને મૂકી દે. મારા કપડાં જો બધા અહીં સુકાય છે. એનું ઘર તો સામે છે, પણ અહીંથી થોડુંક આવીને એટલે અહીંયા સુલા રાખેલા છે. આપણે ગરમ પાણી મસ્ત આખી ટીપ ભરીને ગરમ પાણી કરી નાખ્યું છે અને તપેલામાં થાય જ છે ગરમ પાણી. અને હું બે ગઈ છું ભાખરી બનાવવા. બે ભાખરી તો મસ્ત ગરમ ગરમ બની ગઈ છે. તમે બધા આવી જાઓ અત્યારમાં નાસ્તો કરવા. અને ગરમ ભાખરી આપણને બહુ મજા આવે. ગરમ ભાખરી હોય કે નહીં અત્યારમાં, અને એ સુલાની પાસે એટલી મીઠી લાગે ને, આપણે ગેસ કરતા સુલાની ભાખરી બહુ જ મીઠી લાગે.
મીઠી લાગે.
સરસ લાગે ને આઈ સુલાનું રાંધણું મીઠું લાગે.
તઈ મીઠું લાગે તઈ.
તે હું અત્યારે અહીંયા જો આય ગરમ પાણી કરે ને હું ભાખરી બનાવું. કાંઈ સારું ને તમને?
તઈ વળી
તમને સારું છે ને?
મને સારું જ છે, સારું જ છે, કઈ વાંધો નથી.
ઠીક, તો વાંધો નહીં.
તો અહીંયા આવ્યા.
તો સારું લ્યો, રોકા હો ને હમણાં લગ્ન સુધી.
હા
ઠીક, સારું. જોઈ છે ને લીલી માસે એનું નામ, એમાં લીલી માસે એ રોકા હે હવે લગ્ન સુધી.
હા, લગ્ન સુધી રોકાય.
લગ્ન સુધી રોકાય. સારું હાલો, તો હું ભાખરી બનાવી નાખું હવે.
હા, બનાવવા.
સારું, જો તો આપણે ભાખરી બની ગઈ છે, બધી ભાખરી બની ગઈ છે. જો મસ્ત મસ્ત અહીં મૂકી દીધી ભાખરી બનાવીને. અહીં એક શેડવાની બાકી છે હજી પણ. આપણે ઢોલી આવ્યા છે ઢોલ વગાડવા. તમને હું કહું બતાવું. જો એ ઢોલી છે ને, રોજ આપણી ઘરે આવશે ઢોલ વગાડવા. હમણાં કાદુ દીપોઈ એ રોજ આવે ને હવે.
હા હા, રોજ લગ્ન સુધી રોજ આવે.
તો અમારા અહીંયા મારા ફઈ એ બેસી ગયા છે. જો અહીંયા ઢોલ વગાડવા આવી ગયા છે. રોજ આવે, દાંડી નાખવા આવે રોજ. અહીં ગામડામાં એવો રિવાજ હોય. ઢોલ વગાડવા આવી ગયા. આપણે ભાખરી છેલ્લી એક સડે છે, તો હાલો ફટાફટ ભાખરી શેડવી નાખો. અમારે દૂધીમાં શેડવા મળ્યા ને ખબર છે કામ વહી ગઈ ને તો એ વાંકા વાંકા ભાખરી શેડવા મળ્યા.
તમે શેડાવા માંડ્યા?
હા, શીખો શીખું છું.
એ કે શીખું લો.
રોટલી શીખું.
અને અહીં તો જૂની બધી વસ્તુ આપણે પડી છે, કેવા ટોક ને આ જૂનો આંડો ને ટોક ને આ બધું પેલાનું હોય આપણા ગવઠિયાનું.
હા, રોટલી.
આ કોનું છે દૂધી ફોઈ?
હા,
આ બધું કોનું છે?
આ બધું નાગજીભાઈ નું.
ઓલા તમારા કાકીનું ને એનું છે ને?
હા, અમારા કાકી, નાના કાકી.
હા, ઈ કાકી તો જો ઓફ થઈ ગયા છે, એના કાકીનું છે. આપણી ભાખરી બળી નો છે. રેડી, હાલો થઈ ગઈ ભાખરી પૂરી. મસ્ત ઘી સોપડી દઈને તમે બધા આવી જાઓ હવે ખાવા. આપણે જૂના ઘેરે સહી એટલે જૂની જૂની વસ્તુ બધી ભાળી ગઈ ને દેખાડી દો કા દૂધી ફોઈ.
હા હા.
તો જો આપણે ભાખરી બનાવીને વહી આવે છીએ ઘરે. ભાખરી બની ગઈ છે, આપણે બધાને બેહવું છે નાસ્તો કરવા. દીપકભાઈ તૈયાર થઈ ગયા?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. જો મસ્ત રેડી થઈ ગયા છે. એને જવાનું છે આજે બહાર, એક લગ્નમાં જવાનું છે વરવીઓ કરવા કા.
હા,
તો જો એ બધા તૈયાર થાય છે. અને કાસુભાઈ તમે હું અહીંયા પાડ્યું?
કૂતરીને દૂધ પાવશું.
એને હાવસ પાડ્યો. જો અહીંયા પિંજરું પિંજરું બનાવીને એને કેટલા કૂતરા વાલા છે અમારા ફઈને. જો તઈ જો સ્પેશિયલ બનાવી નાખ્યું મસ્ત.
સ્પેશિયલ એના માટે રહેવાનું બનાવ્યું.
જો અમારા કાકી જો નહીં તો આવે હમણાં ખાવા.
દૂધ પાય.
જો એ ભાખરી ખાવા બધાને બોલાવે છે ને, અહીં કુકી પાળ લીધી. આ નામ કુકી છે ને, જો એ કુકીને દૂધ પાઈ. કેટલા કૂતરા એને વાલા છે. પણ તમારી સેવા બહુ સારી હો. જો જો હાસી વાત છે.
હા, ચા થતી કૂતરાને મળે ત્યાં સુધી દઈ.
નીલેશ જો અહીં ઊભી ઉઠી જાઓ બટા. એ અમારા ભાણિયા ભાઈ છે. જો આ કૂતરાને દૂધ બૂધ પાઈ દે, અડધું આને અડધું આને. આ કુકી તો જો પણ ઈ છે ને બહુ પાળે તો આમ સમજે બહુ હો. એને એમ કે હાલો ટોયલેટ જઈ આવ તો ટોયલેટ જઈ આવે, એમ કે ખાવું છે તો ખાવાનું આપી દે. બહુ એટલે બહુ માણસ એટલે સમજે. ફેને પપ્પા અહીં હુઈ ગયા છે. નિશાબેન તૈયાર થઈ ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચા નિશાબેન મસ્ત તૈયાર થઈ ગયા, બધા તૈયાર થઈ ગયા. આપણે ભાખરી ખાવા બેહવાનું છે હવે. આ જાય હુતા છે. કેટલા ગોદરા ઉઠ્યા ખબર? 1 2 3 4. જાગો જાગો હવે જાગો. અહીંયા ઈ હુતા, અહીંયા અત્યંતા હોતી છે. બાપ દીકરી બે હુતા છે. આપણે જવાનું છે ભાખરી ખાવા. આ ટેણીભાઈ જાગી જશે, ઘણા ખરા જાગી જાય ને. આપણે ભાખરી ખાઈ આવીએ. હાલો બે છે બધા નાસ્તો કરવા બધાને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો નાસ્તો કરવા બધાય, બધાને ભેગા કરી લઈ.
હા હાલો, તમે ભાખરી કરી નાખી?
હા હો, ભાખરી બનાવી નાખી.
સુલાની ભાખરી ખાવાની છે.
હા હો, સુલાની ભાખરી
આ સોનલ બેને સુલે ભાખરી બનાવતા હતા.
સુલે બનાવી નાખી ભાખરી. તમે બધા નાતા છો, તમારે બહાર જવાનું છે કે ને? તમે તૈયાર થઈ જાઓ. હાલો જાઓ, તમે બોલાવતે આવો.
હા
દૂધી ફોઈ હાલો ભાખરી ખાવા.
એ રે
હવે નથી કરવી, 6-7 ભાખરી છે પછી હું કરી નાખી. હાલો પેલા બેહી જઈએ આપણે.
તો ઘીનો ડબરો લેતા આવીએ ભાઈ.
હાલો હા, એ ભલે નહીં પીડો કે કૂતરા આવશે.
વઢ્યું છે તો તમે ઉતારો તો અમે વૈઠું.
છે. તે ભલે ને ઓઢ્યું તમ તાલે ઓઢ્યું શું થયું? મેં આ પહેર્યો છે ને કોટ પહેરી લીધો મેં તે. સારું હાલો તો આપણે બધાય ખાઈ લઈ મસ્ત હવાર હવારની ભાખરી. શેકલા ને ગાય માતા ને એ પણ કેટલું મસ્ત મસ્ત હોય બધું. જો ખૂટીયો આવી ગયો શેકલા. ઓલા કૂતરા ક્યાં ચડીને બેઠા જોયું ને કેમ કૂતરા અહીંયા બધી રખવાળી કરે અહીંયા. મસ્ત સુરજ દાદા ઉગી ગયા છે સરસ સરસ, એટલે ટાઈટ થોડીક ઓછી લાગે આપણને. જો મસ્ત અહીંથી દેખાય છે. તો હારું હાલો આપણે હવે ખાવા બેસી જઈએ. તો હારું જો આપણે જવું છે નદીએ ધોવા અને છે ને બધી વસ્તુ વેચવા આવી ગઈ છે, તમને બતાવું સરસ સરસ. જો રાધા કૃષ્ણ ને એવું બધું છે. એમાં હું લઈને આવ્યા તમે?
આડું ને બાડું ને બધું છે.
બધું છે. જો મસ્ત મસ્ત ટ્રેની ડીશું છે, ફોટા ફ્રેમ છે, મુખવાસિયા છે, બધી વસ્તુ લઈને આવ્યા છે.
ગાડું છે.
ગાડું હોતે ને છે? છે. હારું જો ગાડું ને બધું લઈ આવ્યા છે. હારું હાલો ઈ માં તો વેચા કરશે, આપણે જવું છે નદીએ કપડા ધોવા. તો જાય આખો ટબ ભરી લીધો કોથળો. હાલો જો નદીએ. હારું હાલો તો અત્યંતાની કાસુપી નદીએ જ છે અને આપણે જાય નદીએ ધોવા આવે. તો હાલો જો આપણે નદીએ પૂગી જાય ને અત્યંતા તો ઘણા ખરા કપડા ધોઈ નાખ્યા. અત્યંતા ફટફટાટે આપણે કઈ જરૂર નહીં પડે હો. અત્યંતા ધોવાને આપણે આવી ગયા છે વાવેરાની નદીએ. જોઈ લ્યો અમારી વાવેરાની નદી,
બધાય બહુ કોમેન્ટ કરતા કે તમારી વાવેરા નદી જોઈ આવો.
અમારી વાવેરાની નદી દેખાડો કા. જો અંસા કાકી ધોવા માંડ્યા અહીંયા. અત્યંતાની કાસુફુઈ તો કયું ને કા કાસુફુઈ
હા, હું તો ચાર ની આવી બાપા.
કેટલાક ધોઈ નાખ્યા?
લાડ બધા ધોઈ નાખ્યા છે.
પાણી મસ્ત છે હો,
પાણી અસર છે, જેલ જેવું છે.
અસલ પાણી છે હો.
મમ્મા કાલે આવી હતી કે આ બેન ની ઘરેથી ગઈ તો અમે પડી.
પાણી છે.
હા મેં પડી જો અત્યંતા કાલે આવીને તો ઢોરેથી પડી હતી એમ કે છે. ઈ નીતાની કાલે આવ્યા હતા. રોજ આપણે કપડા તો હોય જ તે નાવા ધોવાનો. તો આ બધે ધોવા મળે ને આપણે ધોવા મળી ઘણા બધા કપડા છે. અહીંથી લઈને અહીંયા સુધી બધા આપણા જ કપડા છે. અને વાવેરાની નદી જો આપણે આ રસ્તો દેખે ને ત્યાંથી ગામમાં જવાનો. પછી જો આ રીતના મોટી મોટી નદી છે, પાણી મસ્ત મસ્ત. અત્યારે તો શેવાળ થોડો ઘણો થઈ ગયો હોય, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો, ઘણો ટાઈમ થઈ ગયો પાણી છે તો શેવાળ થોડો ઘણો થઈ ગયો હોય. તો ભલે રહ્યો શેવાળ, પણ આપણે કપડાં તો ધોવા જ પડશે. પાણી હશે ઘર કરતા સારા થઈ જાય, મીઠું પાણી હોય કે નહીં એટલે. તો હાલો આપણે ઘડીક કપડાં ધોવા લઈ જઈએ તો ફટાફટ ધોવાઈ જાય, પછી બપોરની રસોઈ બનાવી નાખવાની છે. તો જો આપણે નદીએ થોડા ઘણા કપડાં ધોવાઈ ગયા છે. કપડાં આજ બહુ હતા તો 12 વાગી ગયા છે. તો કાસુ ફૂઈને અંસા કાકી જાય છે. અત્યંત નાઈ નાખી છે મસ્ત. કાસુ ફૂઈને અંસા કાકી વૈયા જાય ને આપણે રહેવાનું છે. બાકીના કપડાં ધોઈ અને પછી જાય ઘરે. મહેમાન પણ આવ્યા છે. જો કાસુ જાવ છો ને તમે ઘરે?
હા, ઘેરે જાઓ, લાડ બધા લુગડા છે થોડા સુકાઈ આવું અને પાછી ઘડીક વારી પાછી આવું હુકવીને એમ.
હું કઈ આવો થોડાક એમ. હા તે વાંધો નહીં કે હું ધોવું રેડી.
ત્યાં ધોવો તમે.
જો આ કપડા એટલા બધા ધોવાઈ ગયા છે, એક અંસા કાકી લઈ ગયા ને આ કાસુ ફૂલ લઈને જશે. અત્યંતા નાઈ નાખી છે. અત્યંતા તુંય જા બટા હો ને, માથું ધોઈને નાઈ લીધી છે.
હા, માથું ધોઈને નાઈ લીધું.
જો સીપરા ઘણા ખાલી થઈ ગયા છે, આપણે એકલા એકલા ધોવાના છે. આ બધા કપડા હજી બાકી છે ને આ કપડા ધોવાઈ ગયા છે. તો કાસુ ફૂલ લઈને જાહે અને આપણે અહીંયા રહેવાનું છે. તો હું પછી કપડા ધોવા મળું. કાસુ ફૂલ અહીંયા આવી હુકવીને પછી આવશે તો હું કઈ વાર જ લાગે. તો એ જાય છે ઘેરે. હવે સડાવું ટેકો કરું ને? હાલ ટેકો કરી દઈએ આપણે. કાસુ ફૂલ ચડાવી દઈએ.
એ ભગવાન. રેડી? સારું હાલો, તો હવે ઈ જાય અને હું ધોવા માંડું કપડાં. તો જો આપણે નદીએથી કપડાં ધોઈને વહી આવ્યા છે ઘરે અને વાગી ગયા છે 2. 2 વાગે આપણે ઘરે બધા જમી લીધું ને મારે જમવાનું છે બાકી હજી. તો આગળ પછી ખાવા બેસો. પેલા કપડાં તમને બતાવી દઉં કેટલા કપડાં અમે ધોઈને આવ્યા છે એમ. હાવ એટલે હાવ થાકી ગઈ, વાળ બાળ બધું હરખું થઈ ગયું, મોઢું તણાય છે કારણ કે શિયાળો બહુ ઠંડી પડે કે નહીં, બહુ ઠંડી પડે. આજ તો બહુ ઠંડી હતી સવારમાં. તો કાંઈ નહીં, જો કપડાં જુઓ તમે. અહીંથી આપણે આ એક દોરી ભરી દીધી છે, આ એક દોરી, અહીંયા હાડીઓ બધી, એટલી હાડીઓ છે અહીંયા સુધી. આ બધી હાડી, આ એક દોરી અને એક દોરી અહીંયા જોઈ લ્યો. જો આખી દોરી અહીંયા ભરી દીધી અને અહીં બધા મોજા, જો કેટલા મોજા લટકાવી દીધા છે. મોજા બહુ બધા છે અને એ બધા ત્યાં હુકવી દીધા, અહીંયા હુકવી દીધા, થોડાક અંદર છે પણ બધા કાંઈ તમને બતાવવાના ન હોય કારણ કે હામટા જણા છે એટલે કપડાં તો થાય જ છે. તો કાંઈ નહીં, કપડાં બપડા આપણે ધોઈને નદીએથી એ છે. મારા વાવેરા નદી જોઈ તમે કેવી છે એમ. તો હારો હું જમી લઉં અને આજનો વિડીયો આપણે એમ કરશું પૂરો. વિડીયો તમને ગમે તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.